અજગર જ છે, હા.
છે ને?
કંઈ ચડાવ્યું તો છે નહીં, પણ કંઈ ગળેલું છે ને.
એને નાખી દે. એને મારા પર નહીં નાખતો. એની બાજુ નાખી દે.
નહીં નાખું લા, સાઈડ પર મૂકી દઉં જંગલ પર. ये अजगर का बच्चा है. કઈ ગળી લીધું છે, હા.
હા, કંઈ ખાધું હશે. કીડું કીડું.
શું કરું, પેલી બાજુ નાખી દઉં વધારે દૂર?
ના, એ ગાડી રસ્તો છે, રવા દે બાજુ.
કોઈના માણસ રસ્તા પર જ બી આવી જાય તો.
હવે આપણે સાઈડ પર કરી દીધું હવે.
આપણાથી કોઈનું પાપ નહીં.
નાખી દે આપણે.
કોઈનું પાપ.
થોડામાં નાખી દે, થોડામાં. એટલે થોડામાં ના, આપણે ઝાડના થોડામાં નાખી.
અલા અલા, તો એ નાખું છું પણ.
પુઠ્ઠા પર આપણે મૂકીને કરી દે.
કઈ ગળી લીધું છે ને?
હા, ગળવા દે એને હવે એ.
નહીં આવતું લા એમાં.
એ થોડામાં નાખી દે.
બસ ને, ये अजगर का बच्चा है. <laughs> ચલ, એનો જીવ છે, જીવ હે.